દ્રશ્યની અંદર એક ભેંસ દેખાય છે. એ ભેંસનો આગળનો ડાબી બાજુનો પગ, જ્યાં તમને લાલ કલર જેવું થોડું ચામડીનો ભાગ દેખાય છે, ત્યાંથી એ પગ ખવાઈ ગયો છે, હાડકાના ટુકડા થઈ ગયા છે. વધુ નજીકથી હું દેખાડીશ તો ફેસબુકના નિયમ પ્રમાણે વિડીયો આપ પછી નહીં જોઈ શકો, એટલે એ દેખાડવાનું ટાળીએ છે. પણ મારે ખાસ આ વિડીયોના માધ્યમથી એ કહેવું છે કે એવું માની લેવાની બિલકુલ જરૂર નથી કે આ ભેંસને રાખનાર કે આ પશુને રાખનાર એને પ્રેમ કરતો હશે અને કાળજી લેતો હશે. ઘણા કેસમાં એવું જોવા મળે છે. જો એની ચાલવાની સ્થિતિ તમે જુઓ, એની પીડા જુઓ. આ ભેંસને પ્રાઇવેટ માલિક અહીંયા આ પશુ સારવાર કેન્દ્રની અંદર મૂકવા આવ્યો છે અને હવે મૂકીને જતા રહ્યા છે. હવે કે તમે સેવા કરો. એણે કેટલુંય દૂધ ખાધું હશે, વેચ્યું હશે, વેપાર કર્યો હશે, એનું કોઈ માપ નથી. પણ આ માનસિકતા વારંવાર જોવા મળી છે. એવું નહીં એક કેસ, એવા હજારો કેસમાં જોવા મળે છે કે આ પ્રકારના લોકો એકદમ નિષ્ઠુર લોકો હોય છે. આ જ્યારે અહીંયા દેવા આવ્યો ત્યારે કોઈ સારો પાટો નહોતો બાંધેલો, સાડી વીંટાવેલી હતી એમ અહીંયાના સંચાલકોએ મને વર્ણન કર્યું ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ સ્થિતિ છે. આવી જ રીતે ગાયને પણ લોકો છોડી જાય છે. એવું નહીં ભેંસ, સારી નસલની ગાય હોય, દેશી ગાય હોય, ગીર ગાય હોય કે જર્સી ગાય હોય, દૂધ આપનારા પશુઓની હાલત કેટલા બધા કેસમાં એવી જોઈ છે કે એને રાખનારો, એને પાળનારો વ્યક્તિ એ બેદરકાર સાબિત થાય છે. એને દવાખાનાનો ખર્ચો નથી કરવો, એને ડ્રેસિંગનો ખર્ચો નથી કરવો. હા, એ પહેલી વખત વિહાહી હોય, પહેલું બચ્ચું આપ્યું હોય અને આવનારા દિવસોમાં હજી દૂધ ખાવાનું બાકી હોય તો એ ચોક્કસ ટ્રાય કરી લે છે સારવારની. બાકી જ્યારે હવે છેલ્લું વેતર હોય અને હવે ઉંમર હોય ત્યારે એ સંસ્થાનો સંપર્ક કરી અને એ સંસ્થાને આપી દે છે. આ પ્રકારના લોકો અમારા મહાનગરોમાં તો ખાસ આવું જોવા મળ્યું છે. તમારા ગામડાઓમાં શું સ્થિતિ હોય ખબર નથી. ભયંકર આ પગની સ્થિતિ છે. હવે કાપવો પડે એમ છે સરવાળે. કેટલું લાચાર આ પશુ છે. આપણને આના હજારમાં ભાગનું સહેજ અમથું વાગ્યું હોય, એક સામાન્ય છોલાણ થયું હોય તો આપણે આખું ઘર માથે લેતા હોય, સેવા ચાકરીમાં કેટલા બધા લોકો લાગેલા હોય અને છતાંય આપણું મગજ જતું હોય કારણ કે આપણને વાગ્યું હોય. પણ આ પશુઓને કદાચ ગમે તેટલું વાગે, રીબાઈ રીબાઈને મરી જાય પણ અવાજ ન કરે. એ શાંત હોય, એ ધીરજવાળા હોય, એ સહનશક્તિવાળા હોય. એટલે અમને જોઈને ખરેખર એવું થયું કે આને રાખનારાઓને ઈશ્વર સદબુદ્ધિ આપે અને ટાઈમે સારવાર થઈ હોત ને તો ક્યારેય આ સ્થિતિ ન આવતે. ભયંકર સ્થિતિ છે પગની, પણ હું આગળ ન દેખાડી શકવા માટે લાચાર છું, કારણ કે વિડીયોમાં એક રિપોર્ટ લાગે, વધારે પડતું ખૂન કે બ્લડ બતાવીએ તો.
પણ આ જીવને જોઈને ખરેખર ફરી પાછું એમ થાય કે આ લોકોને કોણ સમજાવશે? આને રાખનારાઓની માનસિકતા એટલી બધી વિકૃત જોવા મળે છે ઘણા બધા કેસમાં કે એની કલ્પના કરવી મુશ્કેલ છે. આ બાબતે આપ સૌનો શું વિચાર છે એ ચોક્કસ કોમેન્ટના માધ્યમથી જણાવજો, જેથી કરીને આપણે આના ઉપર કંઈક વિચાર મંથન કરી શકીએ. ભયંકર સ્થિતિ છે પગની, જો છતાં પણ એ હાલવાનો પ્રયાસ કરે છે અને અહીંયા ચોક્કસથી એની સારી સારવાર થવાની છે. ધન્યવાદ. જય ગૌ માતા.